રાજકોટ મહાનગરપાલિકા હસ્તકની આંગણવાડી કેન્દ્રો ખાતે બાળદિવસની ઉજવણી કરવામાં આવી. રાજકોટ મહાનગરપાલિકામાં આવેલ વિવિધ આંગણવાડી કેન્દ્રો પર બાળકો અને વાલીઓની સાથે કાર્યકર બહેનો અને તેડાગર બહેનોના પ્રયત્નોથી તા. 17 સપ્ટેમ્બર 2024ને મંગળવારના રોજ બાળદિવસની ઉજવણી કરવામાં આવેલ, જેમાં 3 વર્ષથી 6 વર્ષના આંગણવાડીમાં આવતા બાળકોનો સપ્ટેમ્બર માસમાં આવતા જન્મદિવસની કેક કટિંગ કરી બાળદિવસની ઉજવણી કરવામાં આવેલ તથા 6 માસ પૂર્ણ થતા બાળકોને ઉપરી આહાર દ્વારા અન્નપ્રાસન કરાવવામાં આવેલ. સપ્ટેમ્બર માસના ત્રીજા મંગળવાર હેઠળ બાળદિવસની થીમ નજીકના જાણીતા સ્થળોની મુલાકાત અને પ્રવાસ પર્યટન અંતર્ગત બાળકોને મંદિર, બાગ બગીચાની મુલાકાત કરી વિવિધ રમતો રમાડવામાં આવેલ અને વાલી મીટિંગનું આયોજન કરી વાલીઓને પૂર્વ પ્રાથમિક શિક્ષણ કાર્ય, મારી વિકાસ યાત્રા અને રાજ્ય સરકાર તરફથી આવતા ઉંમરે આંગણવાડી એપિસોડ વિશે ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવેલ. આ ઉજવણી રાજકોટ મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી સ્વપ્નિલ ખરે તથા શિશુ કલ્યાણ વિભાગના ચેરમેન શ્રી દિલીપભાઈ લુણાગરિયા અને મહિલા અને બાળ વિકાસ વિભાગના પ્રોગ્રામ ઓફિસર શ્રી જનકસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલ.